ત્યારે સુરત પોલીસ હેડ ક્વાર્ટર ખાતે પણ પોલીસ દ્વારા શ્રીજીની સ્થાપના કરાઈ હતી સુરતમાં ધામધૂમ અને ભક્તિભાવ સાથે ભગવાન ગણેશજી સ્થાપના કરાઈ રહી છે ત્યારે સુરત પોલીસ કમિશનર દ્વારા પણ પોલીસ હેડ ક્વાર્ટર ખાતે ગણેશ ઉત્સવને લઈ શ્રીજીની પ્રતિમાની સ્થાપના કરાયા છે પોલીસ કર્મચારીઓ અને તેમના પરિવારજનો ગણેશ મહોત્સવમાં જોડાયા હતા તો સુરત પોલીસ કમિશનરે કહ્યું હતું કે શહેરમાં શાંતિપૂર્ણ માહોલમાં તહેવારોની ઉજવણી થાય તે માટે શહેર પોલીસ કટિબદ્ધ છે સુરતમાં આશરે એક લાખ શ્રીજીની પ્રતિમાઓની સ્થાપના થનાર હોવાનું પણ સુરત પોલીસ કમિશનરે કહ્યું હતું આજથી ભગવાન શ્રીજીના સ્થાપનાનો દિવસ છે શુભ મુહૂર્તમાં બધી જગ્યાએ સ્થાપના થઈ રહી છે આમાં જ ભાગરૂપે અમારા પોલીસ હેડક્વાર્ટરમાં બી દર વર્ષના જેમ આ વખતે બી જોઈએ ભગવાન શ્રીજીની સ્થાપના કરવામાં આવી જોઈએ અને લગભગ શહેરમાં એક લાખના આસપાસ જો નાની મોટી મૂર્તિઓને જો આજે સ્થાપના થઈ રહી છે અને પછી જો એ એક દિવસ ત્રણ દિવસ પાંચમે સાતમે નવમે અને દસમે દિવસ એના અલગ અલગ જગ્યા ઉપર વિસર્જન થશે મારી સુરત શહેર પોલીસ પરિવાર તરફથી હું તમામ આપણા નગરજનોને ખૂબ ખૂબ શુભેચ્છા આપું છું સાથો સાથ વિનંતી પણ કરું છું કે થોડા બાળકો વગેરેને લઈને જાય છે તો થોડા તકેદારી રાખશે જોઈએ બહુ આ વખતે દર્શનાર્થીઓને મોટી સંખ્યામાં ભીડો તમામ પંડાળોમાં રહે છે તો ત્યાં બરાબર જોઈએ વ્યવસ્થા ચઢવા એના માટે પંડાળના તમામ મંડળોને બી મારી વિનંતી છે સુરત શહેર પોલીસ સદેવ જો આપના સેવામાં છે સુરત શહેર પોલીસ સદેવ જોએ આપ માટે જો લગી રહેશે રાત દિવસ જોઈએ આપ સારા સંકલન પોલીસ સાથે રાખશો અને ફરીથી જોએ હું આજના દિવસે જોએ મારા પોલીસ પરિવાર તરફથી તમામ નગરજનો હું ખૂબ ખૂબ ગણપતિ ભગવાનના આશીર્વાદ બધા ઉપર રહે સ્વસ્થ રહે નિરોગી રહે અમારા શહેર સુખી રહે શહેરમાં સુખ શાંતિ રહે એવી શુભેચ્છા સાથે બધાને અભિનંદન આપું છું